ધોરાજીમાં આજે સવારે ભગવતસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં તેમજ કોલેજના ગ્રાઉન્ડમાં 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો. ધોરાજીમાં આજે સવારે ભગવતી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં તેમજ કોલેજમાં આંતરરાષ્ટ્રીય 10મો યોગ દિવસ ઉજવવામાં આવ્યો. આ યોગમાં ધોરાજી શહેરના ભાઈઓ તેમજ બહેનો તથા ધોરાજીના મામલતદાર શ્રી, ધોરાજી તાલુકાના પીઆઈ, ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ અન્ય લોકો, ધોરાજી મામલતદાર સાહેબના સ્ટાફ લોકો અને ધોરાજી શહેરના હોમગાર્ડ સભ્યો, ધોરાજીના તમામ સ્કૂલના નાના ભૂલકાઓ તેમજ બહેનોએ ભાગ લીધો. યોગ દિવસની સાથે જોડાયેલા આ યોગ આજે સવારે 6 કલાકે ધોરાજી ભગવતસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં શરૂ કરવામાં આવ્યો હતો અને યોગ પૂરો થયા બાદ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું લાઈવ પ્રસારણ ચાલુ કરવામાં આવ્યું. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાઈને આ યોગના કાર્યક્રમને સમાપ્ત કરવામાં આવ્યો. અહેવાલ રશ્મિન ગાંધી.
મારું નામ હિરપરા દક્ષાબેન કિશોરભાઈ છે. હું ધોરાજીમાં યોગ કોચ તરીકે નિમણૂક થયેલી છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી યોગ કોચ તરીકે હું ધોરાજીમાં કામગીરી કરું છું. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા જુદા જુદા શહેરોમાં અલગ અલગ જગ્યાએ ફ્રી યોગ ક્લાસ ચાલુ છે. અમે લોકો યોગ ટ્રેનરોને ટ્રેનિંગ આપીએ અને અલગ અલગ જગ્યાએ યોગ ટ્રેનરોને તૈયાર કરી એના દ્વારા યોગ ક્લાસ ચલાવીએ છીએ અને બધાને યોગનું શિક્ષણ આપીએ છીએ, યોગની તાલીમ આપીએ છીએ. આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, 21 જૂન 2024. તેના અંતર્ગત ધોરાજી શહેરમાં ભગવતસિંહજી હાઈસ્કૂલમાં આ યોગના કાર્યક્રમની ઉજવણી રાખેલી હતી. અલગ અલગ સંસ્થાઓ, સ્કૂલો, કોલેજો, બધા વિદ્યાર્થીઓ અને અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ટ્રેનરો અને બધા સાધકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને બધાએ યોગ કરી અને યોગ દિવસની ઉજવણી કરી.